આપણે પેદા કરી છે. આ દેશના મજદૂર અને કિસાને સંપત્તિ પેદા કરી છે. સંપત્તિ અદાણી અંબાણીએ પેદા નથી કરી. આઝાદી પછી આ દેશમાં સંપત્તિ પેદા કરનારું કોઈ હોય તો તે કિસાન ને મજદૂર છે. અને આ સરકારની આજે હિંમત આલે છે કે આ દુનિયાને અને દેશને ચલાવનાર, મહેનત કરનારા લોકો સાથે અન્યાય કરી રહ્યા છે. અને તે અન્યાય શું કામ કરી શકે છે? કારણ કે અંગ્રેજોના સમયમાં પણ ભાગલા પાડો અને રાજ કરતા હતા. અંગ્રેજોનું રાજ ગયા, કોંગ્રેસનું પણ રાજ આવ્યું, એમણે પણ આડકતરી રીતે ભાગલા પડાવવાની રાજનીતિ તો અપનાવી, પરંતુ ખરાબમાં ખરાબ રીતે પ્રજાને ભાગલા પડાવવાનું કામ, ચાહે હિન્દુ મુસલમાન હોય, ચાહે દલિત અને બિન દલિત હોય, અને ચાહે આદિવાસી ને બિન આદિવાસી હોય, એની વચ્ચેના મોટા ઝઘડાઓ ઉભા કરીને પોતાની રાજસત્તાની ગાદી ટકાવી રાખવાનું કામ આજે આ થઈ રહ્યું છે. એનો ભોગ આપણે બની રહ્યા છીએ. કોણ ભોગ બને છે? હિન્દુ અને મુસલમાનનો હુલ્લડ થાય તેનો ભોગ કોણ બને છે? ચૂંટણી આવે ત્યારે આપણે ભૂલી જઈએ છીએ કે આપણે બેરોજગાર છીએ, આપણા દીકરાને ભણાવ્યો પણ એને નોકરી મળતી નથી, આપણો મજદૂર કામ કરવા જાય છે પણ એને લઘુત્તમ વેતન મળતું નથી, આપણા બાળકોને સારું શિક્ષણ જોતું હોય તો આપણામાં પણ બે ભાગ કરેલા છે. એક ધૂળી નિશાળો ચાલે છે પંચાયતની ને મ્યુનિસિપાલિટીની, અને બીજી વીઆઈપી ખુદ સરકાર કરી રહી છે. હવે તો હોસ્પિટલની પણ દશા થઈ ગઈ. માંદા પડો તો સારી હોસ્પિટલમાં જાઓ તો તમારા ખિસ્સા ગરમ. હકીકત છે કે નહીં? મને લાગે છે અસર નથી થતી લાગતી. અને આ હકીકત છે. ત્યારે આવી રાજસત્તાને પડકારવાનું કામ કોણ કરી શકે? તો કે હિન્દુસ્તાનનો મજદૂર અને કિસાન જ કરી શકે. લડાઈમાં કોણ જાય? તો કે મજદૂર અને કિસાન જ જાય. અને મજદૂર ને કિસાનોના નેતૃત્વ તળે આજે જબરદસ્ત લડાઈ ચાલુ છે. કેટલાક લોકો કહે છે મજદૂર આંદોલન ઢીલું પડી ગયું છે. સાવ ખોટી વાત. ફેક્ટરીમાં મજદૂરોએ લડાઈ લડી અને લડાઈ જીત્યા છે, એ જ આ હિન્દુસ્તાન છે અને તે જ આ ગુજરાત છે. આજે ગુજરાતમાં તાપીમાં તાપીમાં સિંઘાનિયાનું કારખાનું, સિંઘાનિયા એટલે આ દેશના દસ પંદર કરોડપતિ પૈકીનો એક. આદિવાસી વિસ્તારોમાં કારખાનું ચાલે અને એનો મજદૂર લડાઈના મેદાનમાં નીકળે, વાટાઘાટ પણ કરવા તૈયાર નહોતો. એની બદલે એમણે કામદારોને માસિક પાંચ હજાર રૂપિયાનો પગાર વધારાની ઓફર કરી અને કામદારે કીધું, ઠુકરાવી દીધી કે ચાલ, પાંચ હજાર નથી જોતા, તારે વધારે આપવા પડશે, અને એ હડતાલ પાડી શકે છે. આંગણવાડી બહેનોનું તમે હાલતા ચાલતા જોવો છો. કોણ કહે છે કે નથી લડતું ગુજરાતમાં કોઈ? એક એક જિલ્લામાં મહા મુસીબત વચ્ચે જીવતી આંગણવાડી વર્કર અને આશા વર્કરો રેલીઓ કાઢે છે. પરમિશન ન આપી હોય તો પણ રેલી કાઢે છે, પોલીસે ના પાડી હોય તો પણ રેલી કાઢે છે. અને રેલી નાની નહીં, દરેક જિલ્લામાં હજાર, બે હજાર, ત્રણ હજારની રેલી થાય છે. અમદાવાદ શહેરમાં દસ હજાર બહેનોની રેલી થાય છે. લડાઈ તો ચાલુ છે, ચાલુ છે ને. અને તે લડાઈને જ્યાં સુધી આપણા જીવનમાં સુખ ચેન નહીં આવે ત્યાં સુધી આપણે લડાઈ ચાલુ રાખશું, ચાલુ રાખશું ને.